નાણાકીય હોય કે ભાવનાત્મક સમજ હોય, તે જ જ્ઞાન જે વ્યક્તિને હજારો લોકોમાં ખાસ બનાવે છે. એક બીજી વાત સમજો, જ્યારે તમે કોઈની સાથે તમારું જ્ઞાન શેર કરો છો ત્યારે તે ઘટતું નથી, તે વધે છે. જેમ દીવો પ્રગટાવવાથી પહેલું જ્ઞાન ઓલવાઈ જતું નથી, તેવી જ રીતે જ્ઞાન વહેંચવાથી વધે છે. અને જ્યારે તમે બીજાને પ્રગતિ કરવામાં મદદ કરો છો ત્યારે તમારા પોતાના રસ્તા ખુલે છે. તે એક સાર્વત્રિક નિયમ છે, જે આપે છે તે મેળવે છે. તેથી જો તમે તમારી સંપત્તિ વધારવા માંગતા હો તો પહેલાં તમારું જ્ઞાન વધારો, અને જો તમે જ્ઞાન મેળવવા માંગતા હો તો પહેલાં મૌનમાં પ્રવેશવાનું શીખો, કારણ કે જ્ઞાન શાંતિમાં ઉગે છે, અવાજમાં નહીં. ફક્ત શાંત મન સત્યને સમજી શકે છે. તમને લાગે છે કે તમે સખત મહેનત કરી રહ્યા છો, છતાં તમને પરિણામો દેખાતા નથી. તેથી યાદ રાખો, જ્યારે બીજ પણ જ્યારે સમય આવે છે ત્યારે તે ફૂટે છે અને એક વિશાળ વૃક્ષ બની જાય છે. એ જ રીતે તમારું જ્ઞાન હમણાં તમારી અંદર કામ કરી રહ્યું છે અને એક દિવસ તે તમને એવી સંપત્તિ આપશે જેની તમે આજે કલ્પના પણ નથી કરી શકતા. સમય તમને સંપત્તિ અને સન્માન આપશે, પરંતુ તેના માટે પહેલા તમારી જાતને જ્ઞાનથી શણગારો. તમે ગમે તેટલા એકલા હો, ગમે તેટલા તૂટેલા હો, જો તમે શીખવાનું ચાલુ રાખશો તો મારા પર વિશ્વાસ કરો, તમે ગુમાવી શકતા નથી. જ્ઞાન સાથે જોડાઓ, અનુભવોમાંથી શીખો અને નિષ્ફળતાથી ડરશો નહીં. અને જ્યારે તમે તમારી જાતને બદલો છો ત્યારે દુનિયા તમારા માટે પોતાનો માર્ગ બદલી નાખશે. સંપત્તિ અને જ્ઞાન ચમત્કાર નથી, તે રોજિંદા નિર્ણય છે. શું તમે આજે કંઈક નવું શીખવા માટે તૈયાર છો? શું તમે તમારા વિચારને વિસ્તૃત કરવા માટે તૈયાર છો? શું તમે તમારી અંદરના મૌનમાં જવાબો શોધવા માટે તૈયાર છો? જો એમ હોય તો તમારો રસ્તો પહેલેથી જ બદલાઈ ગયો છે. જો તમે જ્ઞાનનો પીછો કરવાનું ચાલુ રાખશો તો સંપત્તિ તમારો પીછો કરશે, પરંતુ જો તમે ફક્ત સંપત્તિનો પીછો કરો છો તો તે તમારી પાસે અને જ્ઞાન પણ અગમ્ય રહી શકે છે. તો જાગો, વિચારો અને સમજો. સાચી સંપત્તિ એ નથી જે તમારા ખિસ્સામાં હોય. સાચી સંપત્તિ તમારા મન અને હૃદયમાં રહેલી છે, કારણ કે તે સંપત્તિ ક્યારેય ખતમ થતી નથી, ક્યારેય ખોવાઈ જતી નથી અને હંમેશા તમને આગળ લઈ જાય છે. જ્યારે તમે અંદર જોવાનું શરૂ કરો છો ત્યારે તમને સૌથી પહેલી વસ્તુ તમારી ખાલીપણું દેખાય છે અને તે ખાલીપણું તમારા સૌથી મોટા શિક્ષક બની જાય છે, કારણ કે જ્યારે અંદર જગ્યા હોય છે ત્યારે જ કંઈક નવું સમાઈ શકે છે. લોકો માને છે કે ઘણું બધું જાણવું એ જ્ઞાન છે, પરંતુ સાચું શાણપણ ત્યારે શરૂ થાય છે જ્યારે તમને ખ્યાલ આવે છે કે તમારે હજુ ઘણું શીખવાનું છે. આ નમ્રતા, આ સ્વીકૃતિ તમને એવા માર્ગ પર લઈ જાય છે જ્યાં કોઈ અવરોધો નથી, કોઈ મર્યાદા નથી. ધ્યાનથી જુઓ, જેઓ ખરેખર શ્રીમંત છે, ફક્ત પૈસામાં નહીં પણ વિચારમાં, ભાવનામાં, અનુભવમાં. તેમણે જીવનમાં ઘણું ગુમાવ્યું છે, પરંતુ તેમણે દરેક નુકસાનને શિક્ષણમાં પરિવર્તિત કર્યું છે. તેમણે દરેક નુકસાનને પ્રશ્નમાં પરિવર્તિત થયું છે અને દરેક પ્રશ્નનો જવાબ શોધી કાઢ્યો છે. આ પ્રક્રિયા તેમને અન્ય લોકોથી અલગ પાડે છે અને તે જ તમને પણ પરિવર્તિત કરી શકે છે.
બેસો અને એક ગરીબ વૃદ્ધ માણસ સાથે વાત કરો. તેની પાસે ફાજર પૈસા ન હોઈ શકે, પરંતુ તેના શબ્દોમાં તમને અમૂલ્ય શાણપણ મળશે જે તમને લાખો પુસ્તકોમાં નહીં મળે, કારણ કે તેને પોતાનું જીવન તમારા જેવું નહીં, પણ સમયના પ્રહારો સામે લડીને, ગરમી અને વરસાદ સહન કરીને જીવ્યું છે. જ્યારે તમે આવા લોકો પાસેથી સાંભળો છો, ત્યારે તમને સમજાય છે કે સાચી સંપત્તિ શું છે. પૈસા, પદ કે ખ્યાતિ નહીં, પણ વિચાર, અનુભવ અને શાંતિ. જ્ઞાન એક શાંત શક્તિ છે. તે આવાજ કરતું નથી, પરંતુ જ્યારે સમય આવે છે ત્યારે તે તમારા દરેક નિર્ણયમાં દેખાય છે. અને સંપત્તિ તમારા જ્ઞાનની શક્તિ જોઈને આવે છે. તેથી જ્યારે તમે તમારી જાતને શીખવા માટે સમર્પિત કરો છો, ત્યારે દુનિયા તમારો માર્ગ મોકળો કરે છે. લોકો ઘણીવાર એવો ભ્રમ રાખે છે કે જ્ઞાન ફક્ત શિક્ષણ વિશે છે, પરંતુ ના પરંતુ ના જ્ઞાન દરેક જગ્યાએ છે. શેરીઓમાં, ખેતરોમાં, ટ્રેનોમાં, મંદિરોમાં, ભૂલોમાં, ક્ષમામાં, હારમાં અને નાના સ્મિતમાં પણ. જેમ બીજને ઉગાડવા માટે માટી અને પાણીની જરૂર હોય છે, તેમ માણસને ખીલવા માટે જિજ્ઞાસા અને ધીરજની જરૂર હોય છે. સંપત્તિ અને જ્ઞાન વચ્ચેની એક સૌથી મોટી સમાનતા એ છે કે જો તમે તેમને દબાવશો તો તે સડી જશે, પરંતુ જો તમે તેમને વહેવા દેશો, તેમને વહેંચશો અને તેમનો ઉપયોગ કરશો, તો તેઓ વધશે. તમે ફક્ત સંપત્તિ એકઠી કરીને ધનવાન બનતા નથી, પરંતુ તેનો સમજદારીપૂર્વક ઉપયોગ કરીને ધનવાન બનતા નથી. અને તમે ફક્ત જ્ઞાનને યાદ રાખીને જ્ઞાની બનતા નથી, પરંતુ તેને જીવીને, સમજીને અને બીજાના ભલા માટે તેનો ઉપયોગ કરીને જ્ઞાની બનો છો. કેટલીક વાર લોકો કહે છે કે આપણી પાસે તક નથી કે સમય નથી, પરંતુ સત્ય એ છે કે જેમને જ્ઞાનને પ્રાથમિકતા આપી હતી તેમને પોતાના માટે સમય અને તક બંને બનાવ્યા. દુનિયામાં દરેક મોટો ફેરફાર એક નાના વિચારથી શરૂ થયો હતો અને તે વિચાર જ્ઞાનમાંથી જન્મ્યો હતો. તમે ગમે તેટલા નાના ગામડામાંથી આવો, તમારી પૃષ્ઠભૂમિ ગામડામાંથી આવો, તમારી પૃષ્ઠભૂમિ ગમે તેટલી પછાત હોય, જો તમારી અંદર શીખવાની આગ હોય તો આખું બ્રહ્માંડ તમારા માટે રસ્તો બનાવશે. યાદ રાખો, જ્યારે તમે તમારી જાતને જ્ઞાનથી ભરો છો, ત્યારે તમે ફક્ત તમારી જાતને જ નહીં, પરંતુ તમારી આસપાસની આખી દુનિયાને બદલી નાખો છો. જ્યારે શિક્ષક બાળકોને શીખવે છે, ત્યારે તેઓ ફક્ત તમને અભ્યાસક્રમ શીખવતા નથી, તેઓ તમને ભવિષ્યને આકાર આપી રહ્યા છે. જ્યારે ખેડૂત નવી ટેકનોલોજી શીખે છે, ત્યારે તેઓ ફક્ત તમને ખેતરની ઉપજમાં વધારો કરી રહ્યા નથી, તેઓ તમને સમગ્ર સમુદાયની ભૂખ ઓછી કરી રહ્યા છે.
જ્યારે કોઈ ડૉક્ટર નવી દવાઓનો અભ્યાસ કરે છે, ત્યારે તેઓ ફક્ત જ્ઞાન મેળવી રહ્યા નથી, તેઓ જીવન બચાવી રહ્યા છે. અને એ જ રીતે જ્યારે તમે તમારા જ્ઞાનમાં વધારો કરો છો, ત્યારે તમે ફક્ત એક સારા વ્યક્તિ નથી બનતા, તમે એક પ્રકાશ બની રહ્યા છો જે બીજાઓને રસ્તો બતાવી શકે છે. શું તમે ક્યારેય નોંધ્યું છે કે જ્યારે તમે કોઈને શીખવો છો, ત્યારે તમારી અંદર એક અલગ પ્રકારની ઊર્જા ઉત્પન્ન થાય છે? કારણ કે તમારું જ્ઞાન કારણ કે તમારું જ્ઞાન હવે ફક્ત તમારું નથી રહ્યો, તે બીજાના જીવનનો એક ભાગ બની ગયો છે અને તે સૌથી મોટો આનંદ છે. કોઈને એવું કંઈક આપવું જે ક્યારેય સમાપ્ત થતું નથી, જે હંમેશા વધે છે. જો તમે ફક્ત તમારા માટે સંપત્તિ રાખો છો, તો તે ભય બની જાય છે, ગુમાવવાનો ડર. પરંતુ જ્યારે તમે જ્ઞાન વહેંચો છો, ત્યારે તે આત્મવિશ્વાસ બની જાય છે, આપવાનો સંતોષ. તમે જેટલું વધુ તમારી અંદર જ્ઞાનનો દીવો પ્રગટાવશો, તેટલું જ જીવનનો અંધકાર તમારી સમક્ષ શરણાગતિ સ્વીકારશે. અને જ્યારે જીવનનો અંધકાર દૂર થાય છે, ત્યારે ફક્ત સંપત્તિ જ નહીં, પરંતુ આદર, વિશ્વાસ અને સાચી ખુશી પણ આવે છે. એવું ન વિચારો કે ખૂબ મોડું થઈ ગયું છે. જ્ઞાન અને સંપત્તિના માર્ગ પર ક્યારેય મોડું થયું નથી, પછી ભલે તમે પંદર વર્ષના હો કે પચાસ વર્ષના. જો તમે આજે શીખવાનું, વધવાનું અને શેર કરવાનું નક્કી કરો છો, તો મારા પર વિશ્વાસ કરો, બ્રહ્માંડ તમારા માટે પોતાના દરવાજા ખોલી નાખશે. છેલ્લે હું આ કહીશ, જો તમને સંપત્તિ જોઈતી હોય તો પહેલાં જ્ઞાન મેળવો. જો તમને ખુશી જોઈતી હોય તો પહેલાં સંતોષ મેળવો. જો તમને આદર જોઈતો હોય તો પહેલાં નમ્રતા શીખો. કારણ કે આ બધી જ્ઞાનની શાખાઓ છે જે દરરોજ દરેક અનુભવ સાથે વધતી જાય છે. તમે ઝાડને જોઈને તેના ફળની કલ્પના કરી શકો છો, પરંતુ જ્યાં સુધી તે ઝાડ અંદરથી મજબૂત ન હોય, ત્યાં સુધી તે ફળ આપી શકતું નથી. તેવી જ રીતે તમારી સફળતાની મીઠાશ તમારી અંદરના જ્ઞાન પર આધારિત છે. જેટલું તમે કરી શકો તેટલું આપો, જેટલું શીખો અને જેટલું તમે કરી શકો તેટલું સમજો. આ જીવનનો સૌથી મોટો ફાયદો છે. શું તમે ક્યારેય કોઈ નાનું બાળક જોયું છે જે વારંવાર પડે છે અને હસતા હસતા ઊભો રહે છે? તેની પાસે કોઈ ડિગ્રી નથી, કોઈ અનુભવ નથી, કોઈ પૈસા નથી, છતાં તે વારંવાર ઊભો રહે છે, કારણ કે તેની અંદર એક જન્મજાત શાણપણ છે. હાર અંતિમ નથી. જો તમે મોટા થયા પછી પણ આ જ્ઞાન જાળવી રાખશો, તો તમને સફળતા કોઈ રોકી શકશે નહીં. પરંતુ ઘણીવાર શું થાય છે, જેમ જેમ આપણે ઉંમર વધારીએ છીએ.